એક હોસ્પિટલ હતું, એમાં હું ખબર લેવા ગયો. ખબર લેવા ગયો તો હું અંદર ગયો સાહેબ, મોટો જનરલ રૂમ હતો. તો એ જનરલ રૂમમાં બધાય બધા દર્દીઓને એક જ જેવા કપડાં પહેરાયેલા હતા. તો ડૉક્ટર આવ્યા. હવે ડૉક્ટર મને ઓળખતા હતા. મને કે તમે પેલા બબલુભાઈ? મેં કીધું હા. હા તો કે બોલો બોલો, કેમ આવવાનું થયું અહીંયા? મેં કીધું એ સંબંધી છે મારા, બરાબર, એમની ખબર લેવા આવ્યો છું. ખબર મેં લીધી, પણ તમે બધા જે પેશન્ટો છે એમને એક જ જેવા કપડાં કેમ પહેરાયા છે? મન કે યાર બબલુભાઈ તકલીફવાળું કામકાજ છે. મેં કીધું શું તકલીફવાળું કામકાજ છે? મન કે યાર આમાં કેવું થાય છે ખબર છે, એક વખત અમે પેલા રંગીન કપડાં પહેરાવીને પેશન્ટ રાખતા હતા ને, તો એક વખત તમારું પેશન્ટ બાથરૂમ ગયું છે બિચારું, બરાબર, અને એની જગ્યાએ કોઈક બીજું સંબંધી આવીને, પેશન્ટનું સંબંધી આવીને ત્યાં અગાડી સૂઈ ગયું, બરાબર. તે અમારી નર્સ આવી અને તમે કહો તો પેલું આવડું મોટું ગોધા જેવડું ઈન્જેક્શન ઘાલી દીધું બાપરાને. તે તારનું પેશન્ટે રાર પાડી ગયું, પેશન્ટનો સંબંધી રાર પાડી ગયો, તો અમારું હોસ્પિટલે રાર પાડી ગયું. એ દિવસનો કે નિર્ણય કર્યો છે અમે કે આપણા હોસ્પિટલમાં જે કોઈ પણ આવે પેશન્ટ, એને પહેલાં તો આપણો ડ્રેસ પહેરાવી દેવાનો જે હોસ્પિટલનો છે પેશન્ટ માટેનો, અને પછી જ દવા કરવાની, અને એ પેશન્ટને જ દવા આપવાની. ગાળો આપવી હોય તો જે બીજા રંગીનમાં ફરતા હોય એમને આપવાની. કે બબલુભાઈ આવું ચાલે યાર પેશન્ટના ખાટલામાં? હવે હાલ પેલું પેશન્ટ બાથરૂમમાં પહોંચ્યું, બે મિનિટ માટે ખાટલો ખાલી થયો હતો અને એમાં આવીને કે હોઈ ગયું. એટલે અમારા પેલી નર્સ આવી, એના મનમાં આ જ પેશન્ટ છે એમ, તે એને તો પેલું આવડી અણીવાળું ઇન્જેક્શન આવીને ગોત દીધું પેલું જ કે. એક છોકરાને એના પપ્પા સ્કૂલમાં એડમિશન કરાવે. સ્કૂલમાં એડમિશન કરાવ્યું, બધી વાતચીત, ફી ભરી, વાતચીત કરી, સ્કૂલ જોઈ, બરાબર. છેલ્લે ઓફિસમાં આવ્યા. એટલે શું આપણા માતા પિતા હોય આપણો છોકરાને ધ્યાન દોરવા માટે ના કહેતું હોય કે તમારે તમારા છોકરાને જે કરવું એ કરવાનું, ભણવા માટે એને તમે મારશો તો એ ચાલશે. એવી રીતે આ છોકરાના પપ્પાએ સાહેબને કહેતા હતા કે સાહેબ તમે તાર છે ને મારા છોકરાને જેટલો મારવો હોય ને એટલો મારજો, કે એ સહેજ અવાજ નહીં કરતો, કે હું એના ઘરેથી પટ્ટે પટ્ટે મારી મારીને તોડી નાખું છું, કે તોય મારો બેટો સહેજ અવાજ નહીં કરતો કે. એટલે સાહેબ કે અચ્છા બરોબર, ઓકે જોઈશું. પેલાના બાપા તો ઘેર ગયા. તો સ્કૂલમાં પેલો છોકરો આવ્યો, ચાર પાંચ દિવસ આવ્યો, છઠ્ઠા દિવસે એને મસ્તી કાઢીને પંખો તોડી નાખ્યો, બરાબર. એટલે સાહેબે એને એવો માર્યો, એવો માર્યો, એવો માર્યો કે પેલો તો બૂમે બૂમા પાડવા લાગ્યો. એટલે સાહેબે કીધું ભાઈ આ તારા બાપા તો એમ કહેતા હતા કે હું હું તો એને ગમે તેટલો મારશો સાહેબ તો તે અવાજે નહીં કરે, મારા સામે તો હું એને ગમે તેટલું મારું છું તોય અવાજ નહીં કરતો, અને તું કેમ બૂમા પાડે છે કે? પેલો છોકરો કહે સાહેબ મારા બાપા જ્યારે મને મારે ને ત્યારે અવાજ નહીં કરતો ને એનું કારણ છે. સાહેબ કે શું કારણ છે? કે સાહેબ મારા બાપા મને મારે છે એટલે હું બૂમો તો પાડું જ છું, પણ મારા બાપો બેરા છે કે.
એટલે હું કે પછી બૂમો પાડું, ગાળો બોલું કે ગીતો કહું, મારા બાપાને કશી ખબર જ નહીં પડતી. એ ગામડાનો છોકરો હતો બિચારો, બરોબર, એને સિટીની છોકરી સાથે પ્રેમ થઈ ગયો. શહેરની છોકરી, ગામડાનો છોકરો, પ્રેમ તો હવે અનોખો તો હોય જ. તે એ છોકરીનો બર્થડે આવતો હતો, એટલે છોકરી આગલા દિવસ છોકરાને કીધું કે બેબી બેબી કાલે મારો બર્થડે આવે છે, તું મને ગિફ્ટમાં શું આપીશ? એટલે પેલું કે બોલ તારે શું જોઈએ છે ગિફ્ટમાં, હું તને એ આપું. એટલે પેલી કે એક કામ કરજે, તો તું મને છે ને રિંગ આપજે. એટલે બીજા દિવસે છોકરીનો બર્થડે આવ્યો, બરાબર. એટલે આને શું કર્યું તમે જોવા ખબર છે? સવારે દસ વાગે ફોન કર્યો અને ફોન કરીને કે બેબી બરાબર રિંગ આવી હતી ને કે? પેલી કે ફોન મૂક, બ્રેકઅપ બ્રેકઅપ, ફોન મૂક તું કે. પેલી છોકરીએ રિંગ એટલે વીંટી આપવાનું કહ્યું હતું, વીંટી. નાયરો મારો બેટો ફોન કરી રિંગ મારે છે. હમણાં એક ભાઈની ઘરવાળી એમને કહેતી હતી કે યાર આપણે એક ભાઈ આવે છે આપણી સોસાયટીમાં, એ છે ને દાઢીવાળા છે થોડા, તો એ આવીને મને જો જો કરે છે, તમે એમને કંઈક કોણ? એટલે પેલો કે કોણ છે ભાઈ, કોણ આવીને તને જોવો છે, કોણ દાઢીવાળા ભાઈ? એટલે કે દાઢીવાળા ભાઈ છે, લારી લઈને આવે છે ને એ મને જો જો કરે છે, તો મને નથી ગમતું, તમે એમને કહી દો. તો પેલો ઘરવાળો કે લારી લઈને આવે છે એમ? ઘરવાળો કે હા લારી લઈને આવે છે, દાઢીવાળા છે ને મને જો જો કરે છે. એનો ઘરવાળો કે એ પેલા ઉસ્માનભાઈ હશે ભંગારવાળા, એ તને નહીં જોતા હોય, એ ભંગાર જોતા હશે. એવું હોય આવે ને એટલે એમની નજર ભંગાર ઉપર જ હોય છે, એટલે તને જોતા હોય કદાચ. આમ ઇનડાયરેક્ટલી તમે જો ઘરવાળીને ભંગાર કઈ નાખ્યું. અમુક જે અખંડ કુંવારાઓ છે ને, અખંડ કુંવારાઓ, એમને હું તો કશું પરણાઈ જ દેવા છું, કારણ કે અખંડ કુંવારાઓનો ત્રાસ હોય. કૂતરું બિચારું શાંતિથી બેઠું હોય તો એને પાટું મારી જાય. એટલે પણ એને બાપરા એવું બગાડ્યું છે, એને બેહવા દે શાંતિથી, એ કોઈ થોડો તારો સંબંધ હગઈ થતા થતા અટકાવે છે તે એના તું પાટો મારે છે. પણ કહેવાનું વાત એ છે કે અખંડ કુંવારાઓને પરણાઈ દેવા જોઈએ, એમને એક વખત હવા તો આલી જ દેવો જોઈએ. એ કૂતરોને રસ્તામાં જતા પાટો મારે છે ને એમને એક વખત પરણાઈ દો સાહેબ, પછી તમે જોજો એ ચડ્ડો પહેરીને એ હાથમાં બરણી લઈને એની હાઉ શાકદાજી એવા દૂધ લેવા જાય.
પછી એના કૂતરોને પાટો નહીં મારા કૂતરો એમના હોયા પર છે. અમુક અખંડ કુંવારાનું શું પાછું આમ અંદર પેલું હોય, અમે તો લગ્ન પછી આમ કરી દેશું ને અમારે તો લગ્ન થતા નથી એટલે, બાકી અમારે તો લગ્ન હોય તો અમે આવી જિંદગી જીવીએ ને ફલાણી જિંદગી જીવીએ ને. લગ્ન પછી તો શાકભાજીની લારીઓ શાક લીધામાં અધ્ધર આવતા ના હોય મારા બેટા. હા, પછી આપણે કહેતું ને ભાઈ તું તો આવી જિંદગી જીવવાનો હતો ને આમ છે ને તેમ છે, શું થયું બધું? મન કે વેઢી વાર બધી વેઢી, શાંતિ રાખ. લગ્ન પહેલાં નહીં અમુક લોકો ડોન થઈને ફરતા હતા, એ જોઈ લે તને, કોઈના બાપથી બિયા તો નહીં, આવી જજે તાકાત હોય તો, જેમ તેમ આમ જા તમને હું તું. હા હા, લગ્ન પછી સાહેબ એરા જ માણસો એમની બૈરીથી કેવી કેવા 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 બીવાય નહીં એમને. તમે બજારમાં તો જોયા હોય તો સાહેબ કેવો સીન હોય, એક્ટિવા લઈને ઊભા હોય, પાછળ છપ્પન કિલોનું બસકું બિહારી હોય, એક છોકરું આગળ પેલા એક્ટિવાના ઊભું રહીને ટી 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 મંડ્યું જ હોય. પાછા છોકરાને ધમકાવો, બંધ થાક લે તો ટી ટીટ કરવાનું આવે તો તારા બાપાની જિંદગી હોય ટી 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 થઈ ગઈ છે. હમણાં હું એક દિવસ બસમાં જતો હતો તે મારા બાજુમાં એક દાદો બેઠા હતા. દાદો તમે જુઓ ને તો ફોન ઓમ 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 છુપાઈ છુપાઈ રાખતા હતા મારાથી. તો મેં પછી મને સારું રેવરાવી ના હો, મેં કીધું કયો ના કહેવાડો હો પાક્કું કોખ અંતાળે. હું તો ઓમ ઓમ ઊંચું થઈ થઈને જોવાનો ટ્રાય કર્યો તો તોય ના બતાવો, આખો ફોન આમ ફેરવી દે આમ ફેરવી દે, હું આમ નજર કરું તો ફોન આમ કરી દે. મેં કીધું મારો બેટો આ ડોહો એવી તો કઈ ધાર્મિક ચેનલ જોવો છે. આ તો ટ્રાય કરતો તો કરતો તો મેં કીધું દાદા બતાવો ને યાર હું જોવો છે, એવું તો તમે મને બતાવતા નહીં. મન કે ઊભો રહે, એને એમ કરીને વિડીયો કોલ કટ કર્યો કે તાર દાદી જોડે વિડીયો કોલ ચાલતો હતો. મેં કીધું દાદી જોડે વિડીયો કોલ ચાલતો તો મન બતાવાય ને, હું કોઈ થોડો તમારા દાદીને ઉપાડીને લાવવાનો હતો. પણ મન કે ના ના એને મને ના પાડેલી છે. મેં કીધું કેમ ના પાડી છે એમને તમને? કે એને ના એટલે પાડી છે કે એના પછી નજર લાગી જાય છે એમ. તો મેં કીધું નજર લાગી જાય એમાં તો શું ને એનું છોકરું હતું એમને શું થઈ જવાનું હતું? એટલે કે અમારે એને એવું છે કે એના નજર લાગે ને એટલે કે ડાયાબિટીસ વધી જાય છે. મેં કીધું પંચોતેર વર્ષની ડોસીઓને નજર લાગે પછી શું કેવું આ જમાનામાં.
હમણાં બે ડોશીઓ બેઠી હતી ખાટલા ઉપર, તે વાતો કરતી હતી, એકબીજાને કહેતી હતી કે આ વોટ્સઅપ આવ્યું, આ વોટ્સઅપ વોટ્સઅપ એટલે શું? એટલે બીજી ડોશી કે અરે એમાં વોટ્સઅપમાં ચેટિંગ કરવાનું હોય કે ચેટિંગ કરવાનું? પેલી કે ચેટિંગ એટલે શું કરવાનું હોય, કે કોઈ બટન બટન ચોરવાનો હોય? પેલી કે ના લી, એવું ના હોય, ફોનમાં વોટ્સઅપમાં છો બટન ચોરાતો હશે, તું કેવી વાત કરે છે? તો કે કેવું હોય કે મને ખબર નહીં પડતી. એ પેલા ડોશીમાં કે એમાં એવું હોય કે ચેટિંગ એટલે કે આપણે જે અત્યારે ખાટલા બેસી નહીં કરતો એ રહ્યો એ રાત્રે ઊંઘે ઊંઘે કરે કે વાતો હો, એ થોડું ડિજિટલ કહેવાય. આપણે બધી ખાટલા બેહીને વાતો કરીએ, ખાટલા બેહીને પંચાયતો કરીએ, એ કે ચેટિંગમાં મેસેજ પંચાયત કરે. હાલ અત્યારના જમાનામાં આવડું છોકરું બી નાનું કત્તીગલું છ બારેક મહિનાનું, તો એને તમે ફોન આમ હાથમાં પકડવા આપશો ને એ મોઢામાં ગાલશે ને આમ તો ચૂપ થઈ જશે. બે ત્રણ વર્ષનું છોકરું હશે, રોતું હશે બે દોઢ બે વર્ષનું, તો એને તમે ફોન આપશો ને એ બંધ થઈ જશે. મને તો એવું લાગે છે સાહેબ કે સમય જશે અને એવો જમાનો આવવાનો છે કે જન્મીને તરત છોકરું રોતું નથી સાહેબ, આવી રીતે રોવો ને છોકરું, એટલે છોકરું પછી એવી રીતે નહીં રોવો. છોકરું છોકરું કેવી રીતે રોશે? Mobile mobile mobile. માની કોકમાંથી જન્મ છે ને એવું સીધું ચાલુ જ કરશે, મોબાઈલ મોબાઈલ મોબાઈલ. અને મમ્મીઓ હું મમ્મીઓએ ફોન તો જોયો હોય, મમ્મીઓનો શોખ તો હોય, કેમ કે એ જમાનાની મમ્મીઓ બધી ફોન ફેદી ફેદીને આમ રેડી હશે બધી આમ. એટલે છોકરાઓ પછી જન્મ છે ને એવું સીધું એમ જ કહે છે મોબાઈલ મોબાઈલ મોબાઈલ. હાલ સાહેબ આપણો કોઈ એક્સપાયર થઈ ગયા તો કેવું દુઃખ વ્યક્ત કરીએ કે ભાઈ સારા માણસ હતા ને, દરેક પ્રસંગમાં આવતા જતા હતા ને, દરેકનું ધ્યાન રાખતા હતા ને, એવું આપણે એમના માટે એવો ભાવ વાપરીએ જેનું નિધન થઈ ગયું હોય ને એના માટે. પણ અમારી જનરેશન જે હાલ અમે જનરેશનમાં છીએ, આ જનરેશનવાળા બધા ઘરડા થશે, બરોબર? આ જનરેશન જે હાલ છે એ બધી ઘરડી થશે તો એ બધા કેવા શબ્દો પ્રયોગ કરશે ખબર છે? ધારો કે કોઈક મરી ગયું, બરોબર, એની શોક સભામાં ગયા એટલે કેવું કહેશે, બિચારો બહુ સારો માણસ હતો, બહુ. એને તમે મેસેજ કર્યો હોય તો દસ મિનિટમાં તો રિપ્લાય આલી દે કે. પછી તમારા બર્થડેની સ્ટોરી બોરી સ્ટેટસ રેગ્યુલર મૂકે કે કદી ભૂલતો જ નહીં કે એટલો સારો માણસ. પછી કે મારા ફોટામાં તો આ ભાઈએ કેટલી સારી સારી કોમેન્ટો કરેલી છે, આમ ને તેમ ને આવું બધું કે છે.
બહુ સારો માણસ હતો કે બહુ આમ હતો, એને ફોટા પાડતા સારા આવડતા હતા કે અમે કંઈક જગ્યાએ ફરવા ગયા હતા તો એ જ અમારા જોડે ફોટા પાડવા આવતો હતો કે કઈ સ્ટેટસ બેટસ મૂકવું હોય તો એ સારા આઈડિયા આપતો હતો અમને કે. અમારી જે જનરેશન છે ને બધી, અમારી જનરેશનમાં જે એમના નિધન થશે, આમ થશે, એટલે આવું બધું હશે છે. હાલ કેવું હોય છે કે બહુ સારું જીવી ગયા, બહુ લોકોને પ્રેરણા આપતા ગયા, કોઈને નડ્યા નહીં, આવું બધું લોકો કહે છે ને. અમારા જમાનામાં લાગે છે આવું બધું હોય નહીં. અમારા જમાનામાં તો એમ જ હશે કે બિચારો કેટલો મસ્ત હતો, કેટલો મસ્ત સ્ટેટસ મૂકતો ને કેવા મસ્ત ફોટા પાડતો. હું અને મારો ભાઈબંધ બેઠા હતા, અમે બેઠા હતા તો એક ભાઈ આવ્યો, એના જોડે કંકોત્રી લઈને આવ્યો. કંકોત્રી કંકોત્રી લઈને આવ્યો તો કંકોત્રી એને લીધી. તે કંકોત્રી ભાઈએ ખોલી ને તો કંકોત્રી કોની હતી ખબર છે? એમના જૂના પ્રેમિકાની. ભાઈની ભાઈનું તો દિલ તૂટીને કટકા ને કટકા થઈ ગયું એ ટાઈમે તો. ભાઈનું તો દિલ તૂટી જ ગયું કે હવે તો પતી ગયું જીવન, આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢેકણું છે ને. પછી મેં એના જમણવાળાની તારીખ બતાવી, કીધું પેલું જોતો. મન કે યાર પ્રેમ એની જગ્યાએ, દાળ ભાત શાક રોટલી રસપુરી એની જગ્યાએ કે. મન કે તારા આવી છે કંકોત્રી? મેં કીધું મારા આવી છે પણ મારા ઘેર પડી છે. હા તો કે આપણે બે જોડે જઈશું કે બધી એટલે બધી ખીજ કે આવા જમણવાળા હશે. અમારે એક ભાઈને હમણાં નોકરી લાગી, નોકરી લાગી ને તો એને લેટર આવ્યો, જોઈનિંગ લેટર. તો જોઈનિંગ લેટરમાં વળી પાછું લખ્યું હતું અંદર કે તમને રહેવા માટે ક્વાર્ટર મળશે. પણ આ ભાઈએ રહેવા માટે ક્વાર્ટર તો વાંચ્યું જ નહીં, ભાઈને તો પેલું ક્વાર્ટર જ વંચાયું ખાલી કે તમને ક્વાર્ટર મળશે એમ. તે ભાઈ તો ખુશ ખુશ થઈ ગયો કે ક્વાર્ટર ક્વાર્ટર ક્વાર્ટર. ભાઈ તો બીજા દિવસ નોકરી ગયો, નોકરી ગયો ને એટલે ઓફિસમાં તમે જુઓ ને તો આ તો બધી નમકીન આવે ને લઈને જેલો. જય સાહેબને કે સાહેબ સાહેબ લો નમકીન બમકીન લઈને આવ્યો છું, ક્વાર્ટર તો છે આવજો કે ફટાફટ. એટલે સાહેબ કે શેનું ક્વાર્ટર? અરે સાહેબ આ નોકરીના પેલા એમાં લખ્યું તો છે જોઈનિંગ લેટરમાં કે તમે નોકરી લાગશો એ દિવસથી તમને ક્વાર્ટર મળશે, તે લાવો કે હેલો. પેલો સાહેબ કે મૂર્ખા ક્વાર્ટર નહીં લખ્યું, રહેવા માટે ક્વાર્ટર લખ્યું છે, જો પેલા મોય ડોળા કાઢ. પેલો કે સાહેબ એવું છે, સોરી સોરી યાર હું જોવામાં ભૂલ થઈ ગઈ. સાહેબ કે સોરી બોરી જવા દો, તમારે ક્વાર્ટર લેવું હતું ને, હવે તો ક્વાર્ટરે નહીં મળે, નોકરીએ નહીં મળે ને, આ વોટરનું પીવો તમે અને ઘેર જો કે.
ભાઈને ના આવ્યું ક્વાર્ટર, ના આવ્યું નોકરી, વોટર પીન ઘેર. એ ગોડો હમણાં પોલીસ સ્ટેશનમાં ગયો. પોલીસ સ્ટેશનમાં જઈને કે સાહેબ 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 જબરજસ્ત થઈ ગયું, જબરજસ્ત થઈ ગયું. કે સાહેબ કે શું થઈ ગયું? કે કે સાહેબ મને ફોન ઉપર ધમકીઓ મળે છે. કે ધમકીઓ? એટલે પેલા સાહેબ પોલીસવાળા પૂછતા હતા કે કોની ધમકી મળે છે? અરે કે સાહેબ એક કંપનીવાળા ધમકી આલે છે મને. એટલે પેલો પોલીસવાળાએ પૂછ્યું કે કઈ કંપનીવાળા ધમકી આલે છે? એટલે પેલો કે અરે સાહેબ બીએસએનએલ વાળા મને ધમકી આપે છે કે બીએસએનએલ વાળા, અને એ પણ મારી નાખવાની ધમકી આલે છે. કે પેલો સાહેબ કે બીએસએનએલ વાળા તને મારી નાખવાની ધમકી આલે છે? પેલો કે હા. કે કઈ રીતે? કે સાહેબ મને ફોન આવે છે કે બિલ ભરી દેજો બાકી કાપી નાખશો. એટલે ટોપા બિલ ભરી દેજો એટલે કનેક્શન કાપી દેજો કે એમ કે છે. પેલો કે એવું છે? પોલીસ વાળા કે એ તને કાપક ના કાપક, તું આ બાજુ અંદર આવી ગયા તને અમે અરખો કરી નાખીએ થોડો. એક ભાઈના ઘરમાં રોજ આમ બધું આડું અવળું ને આડું અવળું પડેલું હતું, આમ થોડી શિસ્ત નથી. એક દિવસ એ ભાઈ પાછા ઓફિસથી ઘરે આવ્યા, ઘરમાં તમે જો તો બધું શિસ્ત બસ સાફ સફાઈ બધું રેડી હતું. એટલે એમને એમની ઘરવાળીને કીધું કે ઓહો હો હો, આજ તો કે વોટ્સઅપ કાં તો ફેસબુક કાં તો ઇન્સ્ટાગ્રામ બંધ થઈ ગયું લાગે છે કે ઘરમાં ચોખ્ખાઈ ચોખ્ખાઈને બધું શિસ્ત બંધ લાગે છે કે. એની ઘરવાળી કે ના ના એવું નથી, આ તો મારે ચાર્જિંગ ખોવાઈ ગયું હતું ને કે મળતું નહોતું, ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, તો કે ચાર્જિંગ શોધવામાં શોધવામાં બધું સાફ કર્યું કે ચાર્જિંગ શોધવા માટે સાફ કર્યું બોલો, બાકી તો બધું ઘરના બંધ હોય બધું છૂટાતું છે. સાફ સફાઈ ના થાય ચાલે, પણ સ્ટેટસ મૂક્યા વગર, ઇન્સ્ટામાં સ્ટોરી મૂક્યા વગર, ફેસબુક જોયા વગર ચાલતું હશે યાર? કેવી વાત કરો તમે. હમણાં એક દાદો બીમાર પડ્યા. દાદો બીમાર પડ્યા ને તે ડૉક્ટર જોડે ગયા કે ડૉક્ટર સાહેબ ડૉક્ટર સાહેબ આ વખતે શરીરમાં ખબર નહીં પણ હું તકલીફ થઈ છે તે જો અડું ને ત્યાં દુખો છે કે જો અડું ત્યાં દુખો છે. ડૉક્ટર કે ભયંકર બીમારી છે એની અંદર. ડૉક્ટર કે દાદા ઉભા રહો, તમે કહો છો એ પ્રમાણે મને એવું લાગે છે કે આપણે આને શાંતિ શાંતિ જોવી પડશે એમ. તે તમે કોમ કરો, તમે ના હોય તો હાલ સાઈડમાં બેસી જાઓ, આ ત્રણ પેશન્ટ છે હું પતાવી દઉં અને પછી તમારો આપણે નંબર લઈએ. કે દાદો કે સારું કે આપણે શાંતિ શાંતિ જોઈએ, ભયંકર બીમારી છે ને.
ત્યાં તો ડોક્ટરે પેલો પેશન્ટ પતાયો, પેશન્ટ પતાવીને દાદાને કે દાદા આવી જાઓ, ચલો તમને જો ઓગળી અડાડો તો દુખો છે? દાદો કે હા ડોક્ટર સાહેબ, જો ઓગળી અડાડો ને તો દુખો છે. કે ડોક્ટર સાહેબે પેલા બીજું બધું જોયું બરોબર, પણ કોઈ હાથમાં આવ્યું નહીં. ડોક્ટર સાહેબ કે એક કામ કરજો, તમારા હાથ બતાવજો. તો દાદાએ હાથ બતાવ્યો. હવે એ ઓગળી હતી સાહેબ દાદાની, એ પાકેલી હતી, એટલે જો મૂકતા હતા ને પેલી ઓગળી દુખતી હતી. હમણાં તો દાદુ ડોક્ટરને કે જો અડાડું તો દુખે છે. અલ્યા દુખત ને, પણ પાકેલી હોય એટલે જો અડાડો તો દુખત. અત્યારે બધા માણસો ગાય જેવા ચમ થઈ ગયા તમને ખબર છે? કારણ કે સાહેબ નિયમ છે કે તમારા ઘરમાં ચૂલો હળગે, તમારા ઘરમાં રોટલી બને, એટલે તમારે પહેલી રોટલી હોય ને એ ગાય માટે કાઢવી પડે. પણ આપણે તો ઉડકાઈ જઈએ, ગાયના ભાગની રોટલી આપણે પહેલી જ ઉડકાઈ જઈએ, એટલે આપણે તો ગાય જેવું થઈ જવું પડે. પણ હવે મેં તમને કહી દીધું ને તો હવે તમારે તમારા ઘરવાળી સામે ગાય જેવું થઈને રહેવું પડતું હોય બરોબર, તો તમે કામ કરો, તમારી ઘરવાળી જે રોટલી બનાવો ને પહેલી જઈને ગાયને ખવડાવતા હો બરોબર, ગાયને ખવડાવો અને પછી સાહેબ તમારો કમાલ જુઓ ખાલી, તમે ગાય જેવા તમારે નહીં રહેવું પડે સાહેબ. અરે એવું પડે પણ તમારો કરમ. પણ એ બાને બાને તમે ગાયને રોટલી ખવડાવતા થઈ જશો. આ એક રસ્તો છે ગાયને રોટલી ખવડાવવાનો. હમણાં એક ભાઈ એમની ઘરવાળીને કહે કે આપણા બાજુવાળા પડોશી જે પેલા બેન છે એ કે બોલતા બંધ થઈ ગયા છે, મૂંગા થઈ ગયા છે, કે તું હાલ ના હાલ જા ને એમની ખબર લેવા પહોંચ એમ. એટલે એમની ઘરવાળી કે હા થોડું આ કામ છે પતાઈને જવું એમ. એટલે કે ના ના હાલ જ જા, કે હાલ જ તાર જવું જરૂરી છે, તું જા કે. એટલે બેન કે એટલે એની ઘરવાળી કે આટલી બધી શું ઉતાવળ છે, પણ જઉં છું, મારા કચરા પોતું પડ્યું છે, આટલું પતી જાય એટલે જઉં છું. કે બોલતા જ બંધ થઈ ગયા છે, મૂંગા જ થઈ ગયા છે ને, બીજું કોઈ તો નહીં થયું ને? એટલે કે ના ના બીજું કોઈ નહીં થયું, પણ બોલતા બંધ થઈ ગયા છે, મૂંગા થઈ ગયા છે, તું હાલ ના હાલ જ જા, બીજું બધું કોમ બમ પોતું પોતું પછી કરજે. એટલે એમનો છોકરો કહેતો હતો કે પપ્પા એમાં એટલી બધી શું ઉતાવળ કરો છો, કે મમ્મી જાય છે કચરા પોતું મારીને, તમને શું ઉતાવળ છે એટલી બધી? એટલે એનો બાપો છોકરાને ધીમે રહીને કે બેટા એરા છે ને બોલતા બંધ થઈ ગયા બરોબર, મૂંગા થઈ ગયા છે એકદમ, કે હવે એમને કોઈક બીમારી લાગે છે, રોગ લાગે છે એવું કોક, હવે આ રોગ જો ચેપી રોગ નીકળે ને તાર મમ્મી એમના જોડે જાય તો તાર મમ્મી એ બંધ થઈ જાય કે ચેપી રોગ હોય તો તાર મમ્મી બોલતી બંધ થઈ જાય, પછી આપણે બેને શાંતિ કે કથાઓ બધી પડતી થાય. છોકરો કહેવા લાગ્યો કે મમ્મી હવે જજે જજે ફટાફટ લાય કચરા પોતું હું માર દઉં લાય કે.
પપ્પા તમે કચરો વાળતો, હું પોતું માર દઉં, લેડો મારી મમ્મી ખબર લેવા જાય. મમ્મી કે બાપ બેટો મારા બેટા કે આજે જ ચમની દયા આવી છે એમને મારા ઉપર.
બરોબર છે, બરોબર છે, જય હો.